નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જામ ખંભાળિયામાં ધર્મ પરિવર્તનનો સનસનીખેજ કાવતરું બહાર આવ્યું છે. હિન્દુ આદિવાસી સમાજના ગરીબ પરિવારોને લાલચ અને આર્થિક પ્રલોભન આપીને ખ્રિસ્તી ધર્મ અપનાવવાનો દબાણ કરાતું હોવાની પોલીસમાં અત્યારે ફરિયાદ નોંધાઈ છે. વિશ્વ હિન્દુ પરિષદે આ રેકેટનો પર્દાફાશ કરતા જામ ખંભાળિયા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. હાલમાં પોલીસે ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જ ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક રિલિજિયસ કન્વર્ઝન લગતનો એક ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાની હકીકત એવી હતી કે ખંભાળિયા ખાતે આરોપી દીપક રઘુવીરસિંહ વિશ્વકર્મા, તેમના પત્ની દીપાબેન દીપક વિશ્વકર્મા અને મુકેશ સુભાષભાઈ અજનાર, આ ત્રણેય જણા મળીને ખંભાળિયા ટાઉન વિસ્તાર તેમજ આજુબાજુના ગામડા વિસ્તારના જે ગરીબ લોકો અથવા બીમાર લોકો હોય તેમને લોભામણી લાલચ આપીને ખ્રિસ્તી ધર્મ પાળવા માટે તેમને કન્વિન્સ કરવા માટે મહેનત કરી રહેલ હતા. જે બાબત હકીકત પોલીસને ધ્યાને આવતા આ બાબતે તુરંત જ ગુનો દાખલ કરેલો હતો અને આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ આ ગુનાની વધુ તપાસ ચાલુ છે. તાજેતરમાં જ ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક રિલિજિયસ કન્વર્ઝન.